નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. બેટી બચાવો બેટી પઢાઓ, આવું સૂત્ર કદાચ આપણે વારંવાર સાંભળતા જ હોઈએ છીએ અને ત્યારે હવે દેશ અહીંયા નથી રહ્યો કે જે દીકરીઓને ભણવા નથી દેતો. હવે દેશ એવી જગ્યાએ પહોંચ્યો છે કે જ્યાં એવી એક દીકરી સાથે આપણે આજે મુલાકાત કરવા જઈ રહ્યા છીએ કે જે દીકરીના આજે લગ્ન છે અને પોતે પરીક્ષા દેવા આવ્યા છે. તો એમની સાથે જ આપણે વાતચીત કરીએ. જી, તમારું નામ?
ખુશાલી ચાવડા.
તમે કયા સેમની, કયા ડિગ્રી માટે પરીક્ષા દેવા આવ્યા?
Mcom semester 4.
કે તમે આજે તમારા મેરેજ હોવાની સાથે સાથે પરીક્ષા દેવા આવ્યા છો, તો આ કેમ તમે કેવી રીતે બેલેન્સ કરી શક્યું અને આ તમને અત્યારે કેવી ફિલિંગ આવે છે આના વિશે?
બેલેન્સમાં તો અત્યારે છે એવું કે મુહૂર્તના લીધે થોડુંક આડાઅવળું થાય છે, પણ એ ઘરના અને બધાના સપોર્ટથી થઈ જાય છે અત્યારે ધીમે ધીમે, અને અત્યારે પ્રાઉડ ફીલ થાય છે.
અને આ આખું કેવી આ જર્ની રહી કે ભાઈ અત્યારે પરીક્ષા દેવાની છે અને હમણાં જઈને મેરેજ હશે એમ?
બધા આમ વિયર્ડ રીતે સામું જોવે છે, આમ ઓકવર્ડ ફિલિંગ આવે ક્યારેક, આમ સારું બી લાગે કે બધા સામું જોવે છે, ક્વેશ્ચન કરે છે કે તું ભાઈ સારી લાગસ, તું આવી તોય પરીક્ષા દેવા. મારા ફેમિલીને ઇવન તો પ્રાઉડ થાય છે મારી પર.
જી, તો ખુશાલીબેન Mcomના લાસ્ટ સેમેસ્ટરની પરીક્ષા દેવા માટે આવ્યા છે અને સાથે સાથે એમના આજે મેરેજ પણ છે. તો આ કદાચ બધી દીકરીઓ માટે પ્રેરણા હશે કે તમે પણ આવી રીતે ભાઈ ભણવાનું છોડીને લગ્ન માટે જે ફોર્સ થતો હોય છે એના બદલે આજે લગ્ન છે ને છતાં પરીક્ષા દેવા આવે છે. તો બીજી દીકરીઓને તમે આ વિશે શું કહેવા માંગશો?
બીજી દીકરીઓને ભણો, બધુંય કરો, ભણવાની સાથે સાથે તમે બીજી એક્ટિવિટીઝ પણ કરી શકો છો અને એ એક્ટિવિટીઝ કરો તો તમારા ઘરમાં પહેલાં સપોર્ટ હોવો જરૂરી છે. બધા પેરેન્ટ્સને મારી રિક્વેસ્ટ છે કે તમે તમારી દીકરી હોય કે દીકરો હોય એને જે કરો એને એમાં સપોર્ટ કરો.
જોડાયેલો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.